નમસ્કાર દોસ્તો, આ છે અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન, જ્યાં રોજની હજારોની સંખ્યામાં ગુજરાત અને ગુજરાત બહારથી વેપારીઓ પોતાની દુકાનનો સામાન લેવા માટે આવે છે. આજે તમને કાલુપુરના એક એવા હોલસેલરની મુલાકાત કરાવવાના છીએ જ્યાંથી તમે હોલસેલમાં ગિફ્ટ આર્ટિકલ, ફોટો ફ્રેમ જેવી વસ્તુઓ ખરીદી કરી શકો છો. અને જો તમે આપણા વિડીયોનો સ્ક્રીનશોટ લઈને જશો તો તમને સિંગલ પીસ પણ અહીંયા હોલસેલ ભાવે મળી જશે. કાલુપુર રેલવે સ્ટેશનથી માત્ર દસ રૂપિયા ભાડું ખર્ચીને તમે આવી શકો છો ટંકશાળ રોડ ઉપર, જે રિલીફ રોડ ઉપર આવેલું છે. ટંકશાળ રોડની અંદર જશો એટલે તમને જોવા મળશે જહાપનાની પોળ, અને જહાપનાની પોળની એક્ઝેક્ટ સામે ઉપરની બાજુ આવેલી છે કૃષ્ણા માર્કેટિંગ, અને આ છે આપણી દુકાન. હવે એમના જોડે શું શું પ્રોડક્ટ છે બધું જ આ વિડીયોમાં તમને બતાવવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તમને અમારું કામ ગમતો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.
નમસ્કાર મિત્રો, આપણી દુકાન કાલુપુર ટંકશાળમાં આવી છે. દુકાનનું નામ છે કૃષ્ણા માર્કેટિંગ. રાજા મહેતાની પોળના નાકા ઉપર અને જહાપના પોળની સામે આપણી આ દુકાન આવી છે. હોલસેલની ગિફ્ટ આર્ટિકલની દુકાન છે આપણી. આજો આજે આપણો આ અશોકભાઈ જોડે ત્રીજો વિડીયો આપણે ડાઉનલોડ કરી રહ્યા છીએ. એમાં સ્પેશિયલ મેરેજની લીધી મેરેજની આઇટમો લઈને આવી રહ્યા છે, જેવી કે આ મ્યુઝિકલ આઇટમ વિથ કપલ છે. આ બધી મેરેજમાં ચાલે છે. આ બધી મેરેજનું કલેક્શન અત્યારે આપણી પાસે આવ્યું છે. આમાં આઇટમો ઘણી બધી છે, પણ અત્યારે હું આપને બે જ આઇટમ બતાવું છું. પછી વાઘાવાળા આરકે છે, આ વાઘા માટે બનાવેલા આરકે છે. આ પણ આપણી પાસે સ્પેશિયલ આઇટમ છે. આ પણ બહુ સારું કલેક્શન છે અત્યારે, રાઈટ. આપણી આ દુકાન હોલસેલની છે, બરાબર છે. એમાં હોલસેલના ભાવે જ આપણે આપીશું. તમે સ્ક્રીનશોટ લઈને આવશો તો હું હોલસેલના ભાવે એક નંગ પણ આપીશ, પણ સ્ક્રીનશોટ લાવવો જરૂરી છે, રાઈટ. હવે બીજી હું આઇટમ આઇટમો તો મારી પાસે ઘણી બધી છે. હજુ મારા ગોડાઉનમાં બી તમને આઇટમ બતાવું છું. એમાં લવલીની કલેક્શન છે, કોલાજ ફ્રેમ છે, વોલ ક્લોક છે, ફોટો ફ્રેમ્સ છે, કેનવાસ છે, બધી જ રેન્જ આપણા ત્યાં મળે છે. એટલે કોઈને દુકાન ચાલુ કરવી હોય ગિફ્ટ આર્ટિકલની તો આપણા ત્યાં આવે તો બધું જ મળશે. ટેડી બિયર બી છે, વોલ ક્લોક બી છે, ગિફ્ટ આર્ટિકલની તમામ દુકાનવાળાને મારો કોન્ટેક્ટ કરવાનો, હોલસેલ ભાવે, રિઝનેબલ ભાવે. બીજું એક તમને ખાસ જણાવું, અત્યાર સુધીમાં અમે લોકોને ડિસ્કાઉન્ટ નહોતા આપતા, પણ જો ક્વોન્ટિટીમાં માલ લેશે, હોલસેલમાં માલ લેશે તો અમારાથી જેટલું બનશે એટલું અમે ડિસ્કાઉન્ટ આપીશું, બરાબર. હવે બીજી બધી આ આદિયોગીની જે રેન્જ આપને જો હું અત્યારે બતાવી રહ્યો છું, આ બધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ દસ મોડલ અત્યારે રેડીમાં મારી પાસે સો સો નંગ માગો ને તો સ્ટોક મળશે આદિયોગી. એ આદિયોગી મારી પાસે પાંત્રીસ રૂપિયાથી લઈ અને એકસો એંસી બસો રૂપિયા સુધીમાં બારથી પંદર મોડલો છે મારી પાસે આદિયોગીના, બરાબર. આ સિવાય રાધાકૃષ્ણ છે, પછી આ આ રાજસ્થાની સેટ છે. આ છ પીસનું અલગ અલગ લેડીઝ સેટ આવે, જેન્ટ્સનો બી છ પીસનો અલગ અલગ લેડીઝ સેટ આવે છે. આ બધી આમાં નાની મોટી બધી સાઇઝોમાં મળશે, રાઈટ? વાજિંત્રાવાળાથી બધા જ. પછી મેરેજ ગિફ્ટ માટે આઇટમ તમારે કોઈ કોર્નર પર મૂકવી હોય તો બી.
મેરેજ ગિફ્ટ માટે સારી.
બીજું આ જેન્ટ્સના પર્સનલ આપવી હોય તો એના માટે વિઝિટિંગ કાર્ડવાળું છે, એક આ આ તમારે લેધરનું આખું એક સેટ આપવો હોય તો છે, લેડીઝનું એક કપલ સેટ છે, બ્રેસલેટ સેટ છે, કપલ્સ કપલ આ મગ છે, આ પેપર વેટ છે. આ બધી જ રેન્જ તો મળે જ છે મારા ત્યાં. મૂર્તિઓમાં બધું કલેક્શન છે આપણા ત્યાં એકથી. અને બીજું મૂર્તિઓ આપણી ત્યાં દસ રૂપિયાથી ચાલુ થશે અને ગિફ્ટ આર્ટ દસથી બાર રૂપિયાથી ચાલુ થઈ અને આપણી પાસે બારસો, પંદરસો, અઢારસો, બે હજાર રૂપિયા સુધીની આઇટમો મળશે.
બરાબર
વિન ચાઇમમાં આપણી પાસે નવ્વાણું બજારવાનું વિન ચાઇમ, નવ્વાણું બજારવાનું કલેક્શન આપણી પાસે મેક્સિમમ છે. જે નવ્વાણું શોપ હોય એના માટે વિન ચાઇમ છે, આ હાર્ટ છે, પીલો છે, આ બધી આઇટમો તો ભાઈ આ વોશેબલ છે ટોટલી. તમે પાણીમાં નાખો બહાર અને કાઢો તો પણ આને કાંઈ થવાનું નથી.
બરાબર
પેલા ચાલુ માલ આવે છે એ નથી આપણી પાસે, ટોટલી વોશેબલ.
બરાબર.
તમે ગરમ પાણીમાં નાખો તો બી કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી.
અને આ બી સિંગલ પીસ મળી જશે.
આમ સિંગલ પિન બધાને મળશે, સિંગલનો કોઈ ઇસ્યુ, પણ સ્ક્રીનશોટ લાવવો પડશે તમારે. જો આ જે સોલાર સિસ્ટમ, આ સોલારથી હલા કરે છે, રાઈટ?
હમ બરાબર
આમાં કોઈ સેલની જરૂર નથી કે કાંઈ છે નહીં. આ સોલાર સિસ્ટમ. આવું જ એક બીજું એક આવ્યું છે કે આ પણ સોલારથી છે. આ સોલારથી છે, આ તમારે સોલાર સિસ્ટમથી ચાલે છે. આમાં ઓટોમેટિક તમે આમાં કોઈ પણ પીસ મૂકશો ને તો એ ફર્યા કરશે, રોટેટ. આ આ જે ચાર પોર્શન છે સોલારથી ચાલે છે, સમજી ગયા?
બરાબર.
આમાં સેલ નાખવો હોય તો પણ ચાલશે, પણ સોલારથી ચાલશે તમારે આઇટમો. આમાં બે ટાઈપના આવે છે. બીજું એક આપ
અમદાવાદ હોય તો આપણું એડ્રેસ એકવાર બોલી દો.
આપણું એડ્રેસ છે ને, એક તો કાલુપુર ટંકશાળમાં જે મોટો ગેટ છે એની અંદર એન્ટ્રી કરો. એન્ટ્રી કર્યા પછી તમારે રાજા મહેતાની પોળના નાકા પર ઊભા રહો. ત્યાં કાંતિલાલ મણિલાલ દૂધ ગોપીવાળા છે, એની સામે જાપનાની પોળ છે. જાપનાની પોળની અંદર જવાનું નહીં. ઘણા ગ્રાહકો આવે છે એ જાપનાની પોળમાં ઘૂસી જાય છે, પણ ખાસ ગ્રાહકને વિનંતી કે જાપનાની પોળને આવી એની ઓપોઝિટ સાઈડ પર નજર કરશો તો ક્રિષ્ના માર્કેટિંગ દુકાન દેખાશે, હોલસેલ ગિફ્ટ આર્ટિકલ. તે આપણી દુકાન છે. ગોડાઉનમાં આપણા ગોડાઉન છે જાપનાની પોળમાં, પણ આપણો જે મેઇન દુકાન જે છે એ રાજા મહેતાની પોળના નાકા ઉપર છે, જેથી તમે ત્યાં આવજો. બીજું આ બધી આઇટમો અત્યારે આપણી પાસે લાઇટિંગની આઇટમો છે, બધી જ રેન્જ છે આપણા ત્યાં, આખું કલેક્શન છે.
આ બાજુ.
આ બધું કલેક્શન તમે એક જોશો ને એક બોલે કલેક્શન આપણે ત્યાં મળશે, રાઈટ?
લગ્નની ગિફ્ટ માટે.
લગ્નની ગિફ્ટ માટે તમારે મેરેજમાં કોઈ પણને ગિફ્ટ આપી લેવી હોય તો આવો, આપણા કોન્ટેક્ટ કરો, તમને ફૂલ આઇટમો મળશે. એક આ રોટેડ છે, આ બધી આઇટમો કોઈ પણ વસ્તુ.
હમ
આ આ પણ એવું છે કે આ તમે આમાં કોઈ પણ જ્વેલરીવાળાને બી કંઈ મૂકવું હોય, બેંગલ બેંગલ મૂકવી હોય તો આ પણ રોટેડ ફર્યા કરશે.
બરાબર.
કોઈને બહાર દુકાનની બહાર ડિસ્પ્લે કરવું હોય તો પણ આ તમે લઈ જાઓ. આ આપણી પાસે મેક્સિમમ સ્ટોક છે અને સારા ભાવે આપણે માલ આપીશું, ચિંતા ના કરતા. આપણી પાસે કલેક્શન ભારે છે. એક વાત વિઝિટ મારો ખાલી. બીજું હું તમને અત્યારે આના પછી હું તમને ગોડાઉન લઈ જાઉં છું, ત્યાં આપણી પાસે મેરેજની જે ફ્રેમો છે નાની મોટી પચાસ રૂપિયામાં આપી શકાય એવી બી ફ્રેમો છે આપણી પાસે. એમાં ગણપતિ, રાધા કૃષ્ણ આવે છે, કોલાજ ફ્રેમ છે, ફોટો ફ્રેમ છે, વોલ ક્લોક છે. આ બધું જ કલેક્શન આપણા અલગ અલગ ગોડાઉનમાં મૂકેલું છે. ત્યાં હું આપને વર્ણન કરું છું, ત્યાં બતાવું છું, બરાબર? ગિફ્ટ પેપર બી આપણા ત્યાં મળશે હોલસેલ ભાવે, રિબિન મળશે, સ્ટીકરો મળશે. એટલે ગિફ્ટની લગતી કે કોઈને કોઈ જગ્યાએ જવાની જરૂર જ નથી. આપણા ત્યાં આવો, તમારી ગિફ્ટ આર્ટિકલની દુકાન ચાલુ થઈ જશે. ઓકે.
હેલો દોસ્તો, હવે આપણે આવી ગયા છે આપણા ફોટો ફ્રેમવાળા ગોડાઉનમાં, જે હું તમને મારા ત્યાં બધી આઇટમો બતાવી દઉં છું. જો દોસ્તો, આ હાર્ટવાળી છે, બે ફોટા અને હાર્ટ, બરાબર. આ ફ્રેમની કિંમત છે એકસો પંદર રૂપિયા. હવે આમાં અલગ અલગ ઘડિયાળવાળી બી આવશે. જો આ ઘડિયાળ સાથેની આવશે એકસો પચાસ રૂપિયા, બરાબર. એમાં ઘણ
ફ્રેમની આપણા જોડે કેટલી ડિઝાઇનો રહેશે આમ ફ્રેમની?
હવે આ ફ્રેમની અંદર આપણી જોડે ઓછામાં ઓછા લગભગ પચાસ મોડલો છે, જે અલગ અલગ ડિઝાઇનોમાં આવશે, ઘડિયાળવાળી અને ઘડિયાળ વગરની, બરાબર.
ઓકે, બરાબર. બરાબર.
જો આ તમને બધા જ અલગ અલગ છે. આમાં એકસો પંદરથી મારી જોડે પાંચસો સાતસો રૂપિયા સુધીની ફ્રેમો તમને અલગ અલગ ડિઝાઇનોમાં મળશે, નાની મોટી સાઇઝમાં.
બરાબર. મિનિમમ સ્ટાર્ટિંગ આપણે કેટલી થશે?
મિનિમમ સ્ટાર્ટિંગ આ કોલાજની અંદર એકસો પંદર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બરાબર.
બરાબર.
અલગ અલગ ડિઝાઇનવાળી લેમિનેશનવાળો આખો પીસ આવશે, બરાબર.
ઓકે.
હવે એમાં તમને બધા જ કપલવાળી ડિઝાઇનો, અલગ અલગ વેરાયટી તમને બધી જ જોવા મળશે.
બરાબર. આ લગ્નમાં ગિફ્ટ આપવી હોય તો ચાલે.
આ તમારા મેરેજમાં આપવા માટે બી સારામાં સારી ચાલશે આ બધી ગિફ્ટો.
બરાબર.
તો ફેમિલી ફ્રેમમાં બી આ રીતની આવશે.
હમ
જો
બરાબર.
એમાં નાની મોટી અલગ અલગ બધી ઘણી ડિઝાઇનો આવશે. જુઓ, આ મેરેજમાં આપવા માટે સ્પેશિયલ ચાલે કપલવાળી.
હમ
આ બધી રેન્જો તમને આમાં અલગ અલગ વેરાયટીઓ મળશે. પછી જુઓ, એક આ નવું મોડલ આવ્યું છે,
બરાબર.
એ છે. પછી આ તમારે ચાર ફોટાવાળી.
હમ બરાબર. આ બધી પેટ આ તમારે સિંગલ જોવું તો બી અહીંયા આવીને.
આ તમે સિંગલ જોઈએ તો સ્ક્રીનશોટ બતાવજો, બરાબર, તો તમને એક પીસ પણ આપવામાં આવશે, બરાબર.
બરાબર.
આમાં કલરો બી આવશે. જો એક હાર્ટ લવવાળી,
ઓકે. હા.
આમાં કલરો બધામાં પાંચ પાંચ છ છ કલરો આવશે અલગ અલગ.
બરાબર.
પછી આ ટાઈપની જાળીવાળી ભગવાનમાં આવશે. જો આ પણ વસ્તુ સારી છે, અત્યારે બહુ ચાલે છે, બરાબર.
હમ
આ ફેમિલી ફેન્સી ડિઝાઇનવાળી ફ્રેમો આમાં મોટી સાઇઝમાં બી આવશે. મોટી સાઇઝમાં ઘણી બધી વેરાયટીઓ છે મારી જોડે, મોટી મોટી આઇટમો. જો આ એક નવી વેરાયટી છે. જો આ પણ નવી વેરાયટી છે. બધી પાંચ ફોટા, ચાર ફોટા, છ ફોટા, સાત ફોટા, અલગ અલગ બધી વેરાયટીમાં આવશે. આ મેરેજમાં આપવા માટેનું આ બધું કલેક્શન સારામાં સારું છે, બરાબર, કે તમે મેરેજમાં ખાસ આપી શકશો.
ચલો હવે આગળ જોઈશું આપણે.
હવે આપણે સિંગલવાળી ફ્રેમોમાં તમને હું બતાવી દઉં છું સિંગલ ડબલ ફોટો ફ્રેમો. આ ચાર બાય છની સિંગલ સાઇઝ છે, એમાં ડબલ સાઇઝ પણ આવશે. આની અંદર એકત્રીસ રૂપિયાથી માંડીને બસો રૂપિયા સુધીની ફ્રેમો આવશે અલગ અલગ વેરાયટીમાં. જે હું હા બેસ્ટ ક્વોલિટી કે જે તમારે અલગ અલગ ડિઝાઇનોમાં જોઈતી હોય તો અલગ અલગ ડિઝાઇનોમાં જો બધી અલગ અલગ.
જેવી ક્વોલિટી
આપણી જોડે માધવી કંપની છે, વેનિસા કંપની છે, સપના કંપની છે, પ્રાઇડ છે, પરિતા છે. આ બધી જ કંપનીની આપણી જોડે ફોટો ફ્રેમ તમને હાજર સ્ટોકમાં ક્વોન્ટિટીમાં મળશે. જો આ ડબલવાળી છે.
સો પીસમાં બી
હા, તમે ઘરે કોઈ પણ શો પીસમાં બી રાખવી હોય તો રાખી શકાશે અને તમારે વેચવા માટે પણ હોલસેલમાં બી તમને બધી જ આ વેરાયટી મળી જશે. એની અંદર બી તમારે ઘણી વેરાયટી આવશે. જો આ મોતીવાળી, આની અંદર પણ સિંગલ અને ડબલ અલગ અલગ વેરાયટી આવશે.
બરાબર
ડિઝાઇનનો તો તમને બધી એકથી એક વેરાયટી જોવા મળશે. લો, આ વુડન ફિનિશિંગમાં,
હમ
આ વુડન બેઝમાં છે આઈટમ.
બરાબર
પછી એક આ બીજી તમને અત્યારે નવી આવેલી છે ડાયમંડ વર્કવાળી. જો આ ડાયમંડ વર્કવાળી ફ્લાવર ડાયમંડ, આ વેનિસા કંપનીની છે, એ આપણા ત્યાં તમને મળી જશે.
હમ બરાબર બરાબર
પછી એક આ મિરર ફોટો ફ્રેમ છે આપણી પ્રાઇડ કંપનીની. જો આ પ્રાઇડ કંપનીની મોરબીની છે, મેડ ઇન ઇન્ડિયા, જે અત્યાર સુધી ચાઇનાની આવતી હતી, પણ હવે આપણી આ પ્રાઇડ કંપની મોરબી બનાવે છે.
બરાબર
અને આ પ્રાઇડ કંપનીની આપણી ઓલ ગુજરાતની એજન્સી છે.
બરાબર
જે તમે અત્યારે શું છે, આ તમને ખાલી મિરર દેખાય છે, તમે આ સેલથી બી ચાલશે અને કેબલથી બી ચાલશે, યુએસબી.
હમ બરાબર હમ.
બરાબર
આની અંદર રાઉન્ડ છે, ચોરસ છે અને હાર્ટ છે. ત્રણ અલગ અલગ વેરાયટી આવે છે આની અંદર, બરાબર.
બરાબર.
હવે દોસ્તો, હું આ તમને આપણી કેનવાસવાળી આઇટમ જે છે એ કમ એ ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં છું. જો આ આપણી કેનવાસ આઇટમ છે, જે આ સોમી કંપનીની આપણે રાખીએ છીએ, જે સ્પાર્કલમાં અને બબલ્સમાં અલગ અલગ વેરાયટીમાં આવશે. આ તમે જોઈ શકો છો સિનરી, બરાબર, નેચરલ કુદરતી દ્રશ્યવાળી છે. એમાં ગણપતિ આવે છે, રાધાકૃષ્ણ આવે છે, તમે માગો એ ભગવાન અલગ અલગ વેરાયટીમાં તમને મળશે.
આમાં કેટલા સ્ટાર્ટ થઈ જશે?
આ તમારે પછી એકસો પંચાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અલગ અલગ વેરાયટી, બરાબર. એમાં ભગવાન પણ આવશે, ઘણા બધી અલગ અલગ વેરાયટી. તમે કોઈ પણ આ રીતે આપણે જે છે એ રીતે જોઈ શકો. જો ચંદ્રશેખર આઝાદ, બરાબર, એમાં ભગવાન ભગતસિંહ છે, પછી શંકર છે, મહાકાલી છે, બધા જ ભગવાન અલગ અલગ તમને મળશે. જો આ શિવાજી છે, આ સ્પાર્કલ પોસ્ટરમાં છે અને આ સોમી કંપનીની છે, બાર બાર અઢાર સાઇઝ છે, બરાબર. એમાં તમારે બબલ્સવાળી જોઈએ તો આ બબલ્સ પિક્ચર આવે, તમે જોઈ શકો છો. આ બબલ્સ વર્ક કર્યું હોય એ ટાઈપનું બબલ ઉપસેલું આવે, બરાબર.
બરાબર. હમ હમ હા, બરાબર.
હમ હા, આ તમારે બસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અલગ અલગ ભાવની, બરાબર.
આનું શું રહેતું છે? બરાબર
આમાં પાંચસો, સાતસો, આઠસો રૂપિયા સુધીની બબલ્સ આવે છે, બરાબર.
બરાબર.
પછી આ મોટી સાઇઝ છે, આ અઢાર ચોવીસની સાઇઝ છે.
હમ બરાબર
આ બબલ છે, એમાં સ્પાર્કલ બી આવશે, એની અંદર હોર્સ બી આવશે, ગણપતિ બી આવશે, સિનરી બી આવશે, અલગ અલગ ભગવાન બધા આવશે.
બરાબર.
હવે દોસ્તો, હું આપણે ઘડિયાળ ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં છું, જે તમને અલગ અલગ ઘડિયાળો બતાવીશ. જો આ ગણપતિવાળી ઘડિયાળ છે, બરાબર, આ લગ્નમાં આપવા માટે બેસ્ટ છે આ રીએ.
લગ્નમાં આપવા બરાબર
અને તમારે બીજી બી આઇટમો ઘડિયાળ ઘર માટેની બી અલગ અલગ આવશે આપણા ત્યાં. જો આ પ્રાઇડ કંપની, આ પ્રાઇડ કંપની છે એ આપણી એજન્સી છે ઓલ ગુજરાતની.
બરાબર
એ પ્રાઇડ એક વર્ષની ફૂલ ગેરંટી આવશે ઘડિયાળની અંદર. આ પેન્ડુલમવાળી છે, બરાબર.
બરાબર.
આમાં ત્રણ સાઇઝ આવશે, નાની મોટી અલગ અલગ. જોઈ લો, આ
હમ
આ ડિલક્સ મોડલ છે.
બરાબર
ઘડિયાળની અંદર મારા જોડે અડસઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈને આઠસો રૂપિયા સુધી ઘડિયાળો છે, બરાબર. પ્રાઇડ કંપનીની એમાં એક વર્ષની ફૂલ ગેરંટી આવશે. જો મોડલો બધા એકથી એક જોરદાર મોડલો તમને મળશે જોવા, બરાબર.
હમ
આ પછી તમારે ચોરસ મોડલમાં જોઈએ તો ચોરસમાં પણ મળશે. તમારે ઘરે રાખવા માટે જોઈએ તો બી ચાલશે, વેચવા માટે જોઈએ તો બી ચાલશે, બરાબર. હવે એમાં આપણી જોડે મક્કાની પણ આવશે ક્લોક.
બરાબર.
જો આ મક્કા ક્લોક છે, એની અંદર બી અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો પાંચસો છસો રૂપિયા સુધીની છે ફ્રેમો.
હમ બરાબર.
બરાબર.
આની અંદર ચાર કલર આવે છે, ગોલ્ડન, સિલ્વર, કોપર, પિસ્તા, અલગ અલગ, બરાબર. પછી તમારે આ ટાઈપની ફેન્સી જોઈએ ટેબલ ઉપર રાખવા માટેની તો પણ આવશે ફેન્સી. આમાં ચાર મોડલો અલગ અલગ આવશે. તમારે મોટી ઓફિસ ક્લોક જોઈએ તો બી ઓફિસ ક્લોક બી તમને મળશે મોટી સાઇઝમાં, જુઓ. અને હજુ આનાથી બી મોટી મોટી છે, જો આ એનાથી પણ એકદમ મોટી બાંબુ શેપમાં, બરાબર. પછી એ છે એક બીજી તમે રજવાડી જો, આ રજવાડી છે અને આ સાયલેન્ટ મુવમેન્ટ છે, બરાબર, જે બધા જ અલગ, આનું મુવમેન્ટ બી મોંઘું આવે છે અને એક વર્ષની ફૂલ ગેરંટી છે.
બરાબર બરાબર બરાબર
આ જમ્બો સાઇઝ છે. તો હવે આપણે અહીંયા તમને ટેડી બિયર જો, અલગ અલગ શેપમાં ટેડી બિયર આવશે, જે પચાસ પંચાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અલગ અલગ વેરાયટીમાં, અને મોડલો પણ અલગ અલગ આવશે બધા.
બરાબર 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 બરાબર.
જો જોઈ શકો છો, કેટ છે, ટેડી છે, આ ટાઈપના જે ફરવાળા, પછી ટાઈગર આવશે.
હમ બરાબર. હમ
આ બધા જે બે પીસની જોડીમાં ચુન્નુ મુન્નુ આવશે.
બરાબર.
એમાં મ્યુઝિકલ પેરોટ પોપટ મ્યુઝિકવાળા એ આવશે.
બરાબર.
એટલે આમાં અલગ અલગ બધી વેરાયટી આવશે. ડોરીમોન છે,
બરાબર.
પછી મિસ વર્લ્ડ છે, બધા અલગ અલગ વેરાયટીમાં આમાં ટેડી બિયરમાં આવશે તમને.
હમ બરાબર.
પછી એક મેરેજ માટેની જે આઈટમો છે, જે લાઇટવાળી છે,
બરાબર.
આ ડિસ્કો લાઇટિંગ જે આ મેરેજોમાં બહુ ચાલે છે.
હમ
તો આ તમે જોઈ શકો છો લાઇટિંગ આઈટમ.
બરાબર
એમાં ગણપતિ આવે છે, રાધાકિશન આવે છે, કપલ આવે છે, તાજમહેલ આવે છે, અલગ અલગ મોડલો આવે છે.
બરાબર.
આમાં સાઠ પાસઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અલગ અલગ સાઇઝ પ્રમાણે.
બરાબર.
કેબિનેટવાળી આઈટમો હોય છે, કેબિનેટ વગરની હોય છે, કપલવાળી હોય છે, બધી અલગ અલગ.
હમ
આ બધી લાઇટિંગ આઈટમો છે જે મેરેજોમાં એમાં વધારે ચાલતી હોય છે.
બરાબર. બરાબર.
હવે આપને ઉપર તમને ભગવાનની ફ્રેમોમાં જે લવલીની આવે છે એ સ્ટોક તમને બતાવું છું અને ફ્રેમો બતાવું છું.
હમ
હવે આપને જે લવલી આઈટમ ચાલે છે મેરેજોમાં બધે રનિંગમાં, એ બધી આઈટમો તમને બતાવવા જઈ રહ્યો છું.
બરાબર.
તમે જોઈ શકો છો.
હમ
આમાં છવ્વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈને ચારસો રૂપિયા સુધીની આવે છે બધી.
બરાબર બરાબર.
ગણપતિ અને રાધા કિશન અલગ અલગ શેપમાં આવે છે, કલરફુલમાં આવે છે, અલગ અલગ ક્વોન્ટિટીમાં.
હમ
તમને આ બધી આઈટમ તમને ક્વોન્ટિટીમાં મળશે.
બરાબર.
તમે કોઈ મેરેજોમાં કે કોઈ ક્વોન્ટિટીમાં આપવું હોય ગિફ્ટો તો પણ અમારા ત્યાં મળી જશે.
બરાબર બરાબર.
બધા મોડલો અલગ અલગ મળશે તમને, વેરાયટી બધી અલગ અલગ છે.
હમ
નાની મોટી સાઈઝ અલગ અલગ બધી આવશે. આ મોટી સાઈઝ આવે.
બરાબર. ટૂંકમાં અહીંયા આવશો તો તમને ઘણી બધી વસ્તુ જોવા.
ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળી જશે રૂબરૂ.
બરાબર.
બરાબર.
હમ
બધી ક્વોન્ટિટીમાં હાજરમાં તમે સ્ટોક પણ મારો જોઈ શકો છો કે સ્ટોક કેટલો છે.
હમ
બધી વેરાયટી તમને હાજર સ્ટોકમાં જ મળી જશે.
બરાબર.
તમારે કોઈ પણ વેપારી મિત્રએ મને ઓર્ડર લખાવવો હોય તો તમે મને વિડીયો કોલ કરીને પણ ઓર્ડર લખાવી શકો છો.
બરાબર. બરાબર.
માલ તમારો ટ્રાન્સપોર્ટમાં કરશો તો ટ્રાન્સપોર્ટમાં આવી જશે, કુરિયર કરશો તો કુરિયર કરી દઈશ. બધી ફેસિલિટી આપણા ત્યાં અવેલેબલ છે.
ઓકે.
બરાબર.
ઓકે.
પેમેન્ટ મને ગૂગલ પે અથવા આંગળીયામાં કરાવી દે કરાવી શકો છો. રૂબરૂ બી આવવાની કોઈ તમારી જરૂરિયાત નથી.
નથી, બરાબર.
બરાબર. એ ફેસિલિટી તમને કરવામાં આવશે.
બરાબર. રેડી, ચલો.